ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા એક દિવસમાં બે જુદી જુદી જગ્યાએથી છ ફૂટ અને સાત ફૂટના એમ બે અજગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યા. ડભોઈ પંથકમાં હજી પણ કેટલાક વિસ્તારોમાં અજગર જેવા પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં આવી જવાની ઘટના બની રહી છે. ડભોઈમાં એક દિવસમાં મંડાણા અને કાયાવરોહણ સંસ્કૃત પાઠશાળા નજીકથી બે જેટલા અજગર જોવા મળતા ડભોઈ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. ડભોઈ વન વિભાગના અધિકારી હંસાબેન રાઠવા અને સાથે રાખી ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ, મિહિર વસાવા, આકાશ વસાવા, નીરવ રાવલ દ્વારા ડભોઈ તાલુકાના મંડાણા ગામે ખેતરમાંથી છ ફૂટનો અને કાયાવરોહણ ગામે સંસ્કૃત પાઠશાળામાંથી સાત ફૂટનો મહાકાય અજગર રેસ્ક્યુ કરી ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. બંને અજગર સ્વસ્થ જનતા વન વિભાગ દ્વારા બંને અજગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરી છે. તો નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકો દ્વારા વન વિભાગના માર્ગદર્શન હેઠળ વન્ય પ્રાણીઓના રક્ષણ માટે જાગૃતિ લાવવા પ્રયાસ કરવામાં આવ્યા હતા.